નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ત્રણ ચાર બે હજાર પછી વાર થઈ ગયો ગુરુવાર મિત્રો. હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આ રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઈક આપી, આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આવી રીતે રહી પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને બસ જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર નવસો રૂપિયા સુધી. વરિયાળી ચૌદસો રૂપિયાથી સાત હજાર છસો રૂપિયા સુધી. ઈસબગુલા બે હજાર બસો આડત્રીસથી બે હજાર આઠસો રૂપિયા સુધી. રાયડો નવસો રૂપિયાથી અગિયારસો ને નેવું રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી એકવીસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સત્તરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. ધાણા સત્તરસો પચાસથી બાવીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના ઉપર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.